વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા રાધાજી કે લક્ષ્મીજીની કૃપા વગર મુમુક્ષુ ભગવાનના તત્વને જાણી જ નથી શકતો, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશો તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે લોકો રાધાજી અને લક્ષ્મીજીની ઉપેક્ષા કરી કેવલ ભગવાન શ્રી હરિની આરાધના કરે છે, એ લોકો તો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમના પાંચમા વચનામૃતમાં કહે છે કે રાધિકાએ સહિત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેનું ધ્યાન કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે રાધિકા સહિત શ્રી કૃષ્ણ ભગવાનના ધ્યાનની વાત કરેલી છે. શિક્ષાપત્રી શ્લોક એકતાલીસમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે કૃષ્ણ દીક્ષામ ગ્રહો પ્રાપ્ત તુલસી માલિકે ગલે, અર્થાત કે ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી તેમણે કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી. આ શ્લોકની ટીકામાં સદગુરુ શતાનંદ સ્વામી કહે છે કે માલા દ્વય ધારણે કો હેતુર ઇતિ ચેત શ્રી રાધા કૃષ્ણાખ્ય યુગલ સ્વરૂપ ઉપાસકત્વમ સૂચનાર્થમ ઇત્યેવ ગમ્યતામ. અર્થાત કે કોઈ કહેશે કે કંઠમાં બેવડી કંઠી પહેરવાનું કેમ કહેલું છે, તો તેનો પ્રત્યુત્તર તો એમ છે કે શ્રી રાધાકૃષ્ણ નામે યુગલ સ્વરૂપની ઉપાસના આપણે કરીએ છીએ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં તથા શિક્ષાપત્રીમાં સ્પષ્ટ રૂપે કહેલું છે કે રાધિકા સહિત શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરવી, કારણ કે કે શ્રી રાધિકાજી અને શ્રી લક્ષ્મીજીની કૃપા વગર ક્યારેય પણ ભગવાનનું તત્વ જાણી શકાય એમ છે જ નહીં. આ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમ પ્રકરણના બાવનમાં વચનામૃતમાં સાંખ્ય, યોગ, વેદાંત અને પંચરાત્ર આ ચાર શાસ્ત્રે કરીને જે ભગવાનને જાણે, અર્થાત કે ભગવાનના સ્વરૂપને જાણે, તે જ પૂરો જ્ઞાની કહેવાય છે. એમાં પંચરાત્ર શાસ્ત્રનું નામ પણ ભગવાન સ્વામિનારાયણે કહેલું છે. તો આ પંચરાત્ર શાસ્ત્રની અગત્ય સંહિતામાં એક પ્રસંગ આવે છે. પ્રસંગ એવો છે કે એક સમયની વાત હતી, ભગવાન શંકરે ભગવાન શ્રી રામની દીર્ઘકાલ પર્યંત આરાધના કરી. આરાધનાથી પ્રસન્ન થયેલા ભગવાન શ્રી રામ એઓની સન્મુખ પ્રગટ થાય છે. ત્યારે ભગવાન શંકર ભગવાન શ્રી રામને કહે છે કે હે પ્રભુ, અમારે તમને તત્વથી જાણવા છે. આ પ્રમાણે જ્યારે ભગવાન શંકરે ભગવાન શ્રી રામને કહ્યું, ત્યારે ભગવાન શ્રી રામ ભગવાન શંકરને કહે છે કે આહલાદિનીમ પરામ શક્તિમ સ્તુત્યાઃ સાત્વસમ્મતામ સદારાધ્યસ્તદા રામસ્તદધીનસ્તયા વિના તિષ્ઠામી ન ક્ષણમ શંભો જીવનમ પરમમ મમ. अर्थात कि यदि मेरा तत्व जानना चाहते हो तो मेरी आह्लादिनी पराशक्ति श्री सीता की आराधना करो, इसके बिना मेरी स्थिति नहीं होती। આ પ્રમાણે ભગવાન શ્રી રામે પોતાના સ્વમુખે ભગવાન શંકરને એવી આજ્ઞા કરી કે જો આપ મારું તત્વ જાણવા માંગતા હોવ તો મારાથી અભિન્ન મારી આહલાદીની શક્તિ સીતાની આપ આરાધના કરો, જેની કૃપાથી તમને મારું વાસ્તવિક તત્વનું જ્ઞાન થશે. આ પ્રમાણે ભગવાન શ્રી રામે કહ્યું. ત્યારબાદ ભગવાન શંકર દેવી સીતાની આરાધના કરે છે અને સીતાની આરાધના કરવાથી ભગવાન શંકરને ભગવાન શ્રી રામનું વાસ્તવિક તત્વ જ્ઞાત થાય છે. આ સંપૂર્ણ પ્રસંગ અગસ્ત્ય સંહિતાની અંદર લિપિબદ્ધ થયેલો જોવા મળે છે. માટે ભક્તો, જો તમારે પરમાત્માના તત્વનું જ્ઞાન લેવું હોય, પરમાત્માને યથાર્થપણે જાણવા હોય, તમારે જગતજનની માં લક્ષ્મીજીની આરાધના કરવી પડશે. આ ઉપરાંત સંમોહન તંત્રમાં ગોપાલ સહસ્ત્ર નામ આવે છે, જે ગોપાલ સહસ્ત્ર નામનો વૈષ્ણવમાં ખૂબ આદર છે, જેમાં શ્રી કૃષ્ણ ભગવાનના એક હજાર નામોનો સંગ્રહ છે. એ ગોપાલ સહસ્ત્ર નામના સત્તરમા શ્લોકની અંદર કહ્યું છે કે ગૌર તેજો વિનાયસ્તુ શ્યામ તેજ સમર્ચયે જપેત્વા ધ્યાયતે વાપી સ ભવેત પાતકી શિવે. અર્થાત કે गौर तेज राधिका की उपासना किए बिना जो केवल श्याम तेज कृष्ण की आराधना करता है वह પાતકી હોતા હૈ. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે રાધિકાજીની ઉપાસના કર્યા વગર કેવલ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી હરિની આરાધના કરે છે એ મહાપાતકી છે. માટે ભગવાન સ્વામિનારાયણે ગઢડા પ્રથમના પાંચમા વચનામૃતમાં રાધિકા સહિત શ્રી કૃષ્ણ ભગવાનના ધ્યાનની આજ્ઞા કરેલી છે. કોઈ વ્યક્તિ એવું કહે કે ભાઈ અમે તો પતિવ્રતાના ભાવથી કેવલ ભગવાન શ્રી હરિની જ આરાધના કરીએ છીએ, તો અમારે શું કરવું? તો એણે મનોમન એવો ભાવ લાવવો કે રાધિકાજી અને લક્ષ્મીજી ભગવાન શ્રી હરિના રૂપની અંદર લીન છે અને દિવ્ય રૂપે એવો ભગવાનના શ્રી વિગ્રહની અંદર વિરાજમાન છે. જો એ ભાવનાથી તમે કેવલ ભગવાન શ્રી હરિની આરાધના કરશો ને તો પણ તમારી એ આરાધના રાધિકા અને લક્ષ્મીજી સહિત શ્રી હરિની આરાધના થઈ જશે. કેવલ ભાવના કરવાની છે. અને લક્ષ્મીજી તો શ્રી વત્સના ચિહ્ન રૂપે ભગવાન શ્રી હરિના વક્ષસ્થલ પર અખંડ બિરાજમાન છે. જો આ ભાવનાથી તમે ભગવાન શ્રી હરિની આરાધના કરશો ને તો પણ એ યુગલ સ્વરૂપની જ આરાધના થઈ જશે. માટે ભક્તો, જીવનની અંદર ક્યારેય પણ રાધિકાજી અને લક્ષ્મીજીની ઉપેક્ષા કરતા નહીં, કારણ કે માતાજીની ઉપેક્ષા તમે કરશો ને તો તમને ભગવાનના સ્વરૂપનું વાસ્તવિક જ્ઞાન થશે જ નહીં. આજે પણ તમે જોજો પેલા સર્વોપરીના ઉપાસકો જેઓ ગડબડ ગોટાળાવાળું જ્ઞાન ધરાવે છે, કારણ કે એ લોકો રાધિકાજી અને લક્ષ્મીજીની ઉપેક્ષા કરી દે છે અને કેવલ ભગવાન શ્રી હરિની આરાધના કરે છે. અને એને લઈને આજે પણ એ લોકોનું જ્ઞાન ગડબડ ગોટાળાવાળું છે, વેદાદિક શાસ્ત્રથી વિરુદ્ધ છે અને સંપ્રદાયના મૂળભૂત પ્રબંધથી વિરુદ્ધ છે. એટલે એવા લોકો જે છે એ નિશ્ચિતપણે અધોગતિને જ પામવાના છે, કારણ કે ગોપાલ સહસ્ત્ર નામના સત્તરમા શ્લોકની અંદર આ વાત સ્પષ્ટ રૂપે કહેલી જોવા મળે. માટે ભક્તો, કેવલ ભગવાન શ્રી હરિની પણ તમે આરાધના કરો ને ત્યારે મનોમન એવી ભાવના રાખજો કે લક્ષ્મીજી ભગવાન શ્રી હરિના વક્ષસ્થલ પર બિરાજમાન છે અને રાધિકાજી એમના સ્વરૂપની અંદર લીન છે. આ પ્રમાણેની ભાવનાથી તમે ભગવાન શ્રી હરિની આરાધના કરશો ને તો પણ તમને ભગવાન શ્રી હરિના વાસ્તવિક તત્વોનું જ્ઞાન થશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.